વિદ્યાર્થી મિત્રો, આજે આપણે હેન્ડલિંગના સાધનો વિશે માહિતી મેળવીશું, જેમાં પહેલું લઈશું ટ્રોલી. વિદ્યાર્થી મિત્રો, ટ્રોલીનો ઉપયોગ ખાસ કરીને આયોજિત રિટેલિંગમાં વધુ માત્રામાં જોવા મળે છે, જેમાં ગ્રાહક પોતાની જાતે છે માલ સામાનની ખરીદી કરી અને સરળતાથી એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય એટલા માટે એ લોકો દ્વારા ટ્રોલીનો ઉપયોગ કરવામાં આવે છે. ટ્રોલીનો ઉપયોગ ગ્રાહકો ત્યારે વધારે કરે છે જ્યારે એમને વધુ માત્રામાં માલ સામાનની ખરીદી કરવાની હોય છે. ત્યાર પછી જોઈએ બાસ્કેટ. આ પણ એક હેન્ડલિંગનું સાધન છે અને ખાસ કરીને આયોજિત રિટેલમાં વધુ માત્રામાં જોવા મળે છે. જ્યારે ગ્રાહકોની ઓછી માત્રામાં ચીજવસ્તુઓની ખરીદી કરવાની હોય છે ત્યારે ખાસ કરીને ગ્રાહક બાસ્કેટનો ઉપયોગ કરે છે. ત્યાર પછી હેન્ડલિંગના સાધનમાં સમાવેશ થાય છે સ્કેનરનો, જે ખાસ કરીને હેન્ડ સ્કેનરનો ઉપયોગ છે વધુ માત્રામાં થાય જોવા મળતો હોય છે. શરૂઆતમાં તેનો ઉપયોગ માત્ર આયોજિત રિટેલિંગમાં જ થતો હતો. અત્યારે વ્યક્તિગત માલિકીમાં પણ સ્કેનરનો ઉપયોગ કરવામાં આવે છે, જે બિલ બનાવવાની પ્રક્રિયાને ઝડપી બનાવી દે છે. સ્કેનર માત્ર બારકોડને વાંચી શકે છે અને જે સરળતાથી અને સહેલાઈથી ઝડપી બિલ બનાવી આપે છે, જેનાથી ઓછા સમયમાં સરળતાથી અને ઝડપી બિલ બની શકે છે. તેના પછી જોઈએ હેન્ડલિંગનું સાધન છે બીજું પેલેટ. આ ચિત્રમાં તમે જોઈ શકો પેલેટ કેવી હોય છે. ખાસ કરીને પેલેટ છે એ લાકડાની, પ્લાસ્ટિકની, લોખંડની અને અલગ અલગ ધાતુની પણ માર્કેટમાં ઉપલબ્ધ હોય છે. એ જેવી તમારી જરૂરિયાત એ પ્રમાણેની પેલેટ છે એનો તમે ઉપયોગ કરી શકો. પેલેટનો ઉપયોગ છે ખાસ કરીને વજનવાળા સામાનને તેના ઉપર રાખવા માટે કરવામાં આવે છે, જેથી એ સામાનને એક જગ્યાએથી બીજી જગ્યાએ જ્યારે લઈ જવો હોય તો ત્યારે તેને પેલેટના માધ્યમથી, પેલેટ સહિત તેને સરળતાથી એક જગ્યાએથી બીજી જગ્યાએ છે એ લઈ જઈ શકાય, એટલા માટે પેલેટનો ઉપયોગ ખાસ કરવામાં આવે છે.
એના પછીનું આવે છે ફોર્કલિફ્ટ. તમે આ ચિત્રમાં જોઈ શકો છો કે ફોર્કલિફ્ટ કેવી હોય છે. ફોર્કલિફ્ટ પણ સામાન હેન્ડલિંગનું જ કામ કરે છે. એ પણ માલ સામાનને સહી સલામત એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂકવામાં આપણને મદદરૂપ થાય છે. જે ભારે વજનવાળો સામાન હોય છે એ ખાસ કરીને ફોર્કલિફ્ટના ઉપયોગથી આપણે સરળતાથી એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકીએ છીએ. ફોર્કલિફ્ટના કારણે આપણે મેન્યુઅલી જે માલસામાનનું પરિવહન કરવામાં આવે છે અને જે ઈજાઓ થઈ શકે છે એ ઈજાઓથી આપણે બચી શકીએ છીએ. આ પેલેટ જેકેટ છે, જેનો ઉપયોગ છે એ સામાનને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે કરવામાં આવે છે. પેલેટ ઉપર રહેલા ભારે સામાનને સરળતાથી એક જગ્યાએથી બીજી જગ્યાએ પેલેટ જેકેટની મદદ લઈ જઈ શકાય છે. ઇલેક્ટ્રોનિક વેઇટ મશીન, આના દ્વારા છે એ ખાસ કરીને ખાદ્ય વિભાગમાં વસ્તુઓના વજન કરવા માટે ઇલેક્ટ્રોનિક વેઇટ મશીનનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તે વસ્તુનું વજન પણ કરે છે અને તેની કિંમત પણ દર્શાવે છે, જેથી સરળતાથી આપણે ગણતરી કરી શકીએ અને જે જ વસ્તુઓ છે એની આપણે પ્રિન્ટ પણ કાઢી શકીએ અને એની પ્રિન્ટ કાઢ્યા પછી તે પ્રોડક્ટ ઉપર તે લગાવી પણ શકીએ. ત્યાર પછી આવે છે બેગ. બેગનો ઉપયોગ છે ખાસ કરીને બધા જ સ્ટોરની અંદર થાય છે, બધા જ રીટેલ સ્ટોરમાં જોવા મળતો હોય છે, જે શોપિંગ કર્યા પછી ગ્રાહકોને સામાન પેક કરી દેવા માટે બેગનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ લેબલિંગ મશીન. લેબલિંગ મશીન છે એનો ઉપયોગ પ્રોડક્ટ ઉપર લેબલ લગાવવા માટે કરવામાં આવે છે, જેથી આપણે એ પ્રોડક્ટને ઓળખી શકીએ. ક્રેન પણ એક હેન્ડલિંગનું સાધન છે, જે ભારી ભરખમ કન્ટેનરો છે તેને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે ક્રેનનો ઉપયોગ કરવામાં આવતો હોય છે.